એક સાથે ત્રણ પેઢીએ સપરિવાર મતદાન કરી અન્ય નાગરિકોને પ્રેરણા આપી. લોકશાહીના પર્વમાં મતદાન થકી સામેલ થવા માટે rajkot જિલ્લાના મતદારો ઉત્સાહપૂર્વક મતદાન કર્યો હતો. કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ 10 rajkot સંસદીય મત વિસ્તારમાં શાંતિપૂર્ણ મતદાન થયું, ત્યારે rajkot જિલ્લાના અનેક મતદારો સપરિવાર મતદાન મથકે પોતાની પવિત્ર ફરજ નિભાવવા પહોંચ્યા હતા. જેમાં rajkot શહેરના KG Dholakia school booth number 27 નાના મવા વિસ્તારમાં ત્રણ પેઢી, નાની, માતા અને દોહિત્રીએ એક સાથે મતદાન કર્યું હતું. આમ જ 71 rajkot ગ્રામ્ય વિસ્તારોમાં વૃદ્ધ માતાને લઈ પુત્ર, એક સંયુક્ત પરિવારના ચાર મતદારો અને પ્રથમ વખત મત કરનાર દીકરીઓએ તેમના માતા પિતા સાથે મતદાન કરી અન્ય નાગરિકોની પણ મતદાન માટે પ્રેરિત કર્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.